વેસુ વિસ્તારમાં શુક્રવારે સાંજના સમયે ગમખ્વાર અકસ્માત સર્જવા પામ્યો હતો, જેમાં સુરતના જાણીતી અતુલ બેકરીના માલિક અતુલ વેકરિયાએ દારૂના નશામાં બેફામ કાર હંકારતા ત્રણથી ચાર વ્યક્તિઓને અડફેટે લીધા છે, જેમાં બેની હાલત ગંભીર હોવાનું પણ જાણવા મળ્યું છે. તો બીજી તરફ પોલીસે કાર ચાલક અતુલ વેકરિયાની અટકાયત કરી હતી. વેસુ વિસ્તારની જે ચંબાની હાઈસ્કૂલ પાસેથી અતુલ બેકરીના અતુલ વેકરિયા કાર લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ ત્રણથી ચાર મોપેડને તેને હડફેટે લીધા હતા, જેમાં મોપેડ ચાલકને ગંભીર ઇજાઓ થવા પામી હતી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે પહોંચી અતુલ વેકરિયાની અટકાયત કરી હતી. અતુલ વેકરિયા વારંવાર પોલીસની સામે પોતે ગાડી ન હંકારતો હોવાની વાત કરી રહ્યા હતા અને જણાવી રહ્યા હતા કે ડ્રાઈવરે ગાડી ચલાવતી વખતે અન્ય મોપેડને અડફેટે લીધી હતી. જોકે ડ્રાઈવર ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો, પરંતુ કેટલાક પ્રત્યક્ષદર્શી લોકોના જણાવ્યા પ્રમાણે અતુલ વેકરિયા પોતે જ બેફામ રીતે ગાડી હંકારતા હોવાનું પોલીસને જણાવ્યું હતું. સમગ્ર ઘટના દરમિયાન અતુલ વેકરિયા જ્યારે પોતાનો ખુલાસો આપી રહ્યા હતા, ત્યારે પોલીસે રસ્તા પર લાગેલા સીસીટીવી જોયા બાદ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી જશે તેવી વાત અતુલ વેકરિયાને કરી હતી. આ ઘટનામાં મોપેડ ચલાવતી મહિલાને માથાના ભાગે ગંભીર ઇજા થઈ હતી. હાલ તમામ ઇજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. આ મામલે પોલીસે અતુલ વેકરિયાને અટકાયત કરીને પૂછપરછ શરૂ કરી હતી. તેઓ નશામાં હતા કે કેમ તે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.